આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. હલકી ગુણવત્તાના રોડોને લઈને શહેરીજનોએ સવાલ ઉઠાવ્યા છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ગણદેવી ઇટાડવા માર્ગ પર આવેલા વિદ્યાકુંજ સ્કૂલ નજીક રોડ પર પેચવર્કની કામગીરી સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી, પરંતુ હલકી ગુણવત્તાવાળા ડામરને લઈને શહેરીજનોએ સવાલ ઉઠાવ્યા છે. ટ્રાફિક નિયંત્રણ રાખી શકાય તે અંતર્ગત કર્મચારીઓ દ્વારા ટ્રાફિક નિયંત્રણ રાખી શકાય તે માટે કામગીરી તાત્કાલિક અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. આ દરમિયાન મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર સહિત કર્મચારીઓ પણ રૂબરૂ હાજર રહી કામની દેખરેખ રાખી હતી, જેથી કામગીરી વધુ ગુણવત્તાયુક્ત અને સમયસર પૂર્ણ થઈ શકી હતી. વર્તમાન સ્થિતિને જોતા જ આ કાર્ય શહેરના માર્ગ વિકાસ અને જાહેર સલામતી માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ત્યારે કામગીરી દરમિયાન શહેરીજનો રોડ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલા રસ્તાઓ તથા ખાડા પૂરવાની કામગીરી તેમજ ગુણવત્તા સામે સવાલ પણ ઊભા કર્યા છે.
સમસ્યામાં એક જ વસ્તુ છે, એક વસ્તુ કે આ ડામર છે કે શું છે, એક વાત કીધું બરાબર. પ્લસ કે બીજું કે તમે દિવસ દરમિયાન શેના માટે પાથરો છો, રાતે કેમ નથી પાથરતા? રાતે 9 વાગ્યા પછી પાથરો ને કોણ? કામ બધી જગ્યાએ 9 વાગ્યા પછી જ થાય છે, દિવસ દરમિયાન કોઈ થતું જ નથી કીધું. અને એની પાછળ તમે રોલર ક્યાં છે? રોલર પણ નથી, કઈ નથી વસ્તુ તમને કીધું. અને લોકોને આ લોકોનું ઉલ્લુ બનાવવાના ધંધા કરો છો તમે કીધું.
નવસારી મહાનગરપાલિકા બનતા જ વિકાસે વેગ પકડ્યો છે, ત્યારે ચોમાસું એ વિરામ લીધો છે અને નવસારી શહેરના ખાડા ભરવા માટે નવસારી મહાનગરપાલિકા ઉમટી પડ્યું છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. નવસારીના જે એન્જિનિયર છે, તે કર્મચારીઓ છે, તેમના દ્વારા ડામર પાથરવામાં આવી રહ્યો છે અને જે ખાડા છે જે ખાડા ભરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ગુણવત્તાનો પ્રશ્ન આવે તો ડામરની ગુણવત્તા કેટલી સારી હશે તે પણ એક પ્રશ્નાર્થ ઉઠવા પામ્યો છે. ત્યારે આપણી સાથે મનીષભાઈ છે નવસારી મહાનગરપાલિકાના, તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો નવસારીની અંદર અનેક વિસ્તારોમાં રોડ, રસ્તા અને તેની કામગીરી શરૂઆત કરવામાં આવી છે. ત્યારે સર, નવસારીમાં વરસાદે વિરામ લીધો છે, મહાનગરપાલિકા દ્વારા ખાડા ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
છેલ્લા 2 દિવસથી વરસાદ બંધ થયો એટલે મોટાભાગે જે રસ્તા ખરાબ થયા છે વરસાદના કારણે, 2 દિવસથી કામગીરી ચાલુ કરી છે.
સાહેબ, એક તરફ પાણી છે, એક તરફ ડામરનું કામ ચાલે છે, આ યોગ્ય કહેવાય?
ના, જ્યાં સૂકું હશે ત્યાં જ કામ કરવામાં આવશે.
સાહેબ, અત્યારે એક ન્યૂઝમાં અહેવાલ પ્રસ્તુત થયો છે ડામરની ગુણવત્તા પર, તેને લઈને શું કહેશો? આ કર્મા જે કોન્ટ્રાક્ટર તેના પર કાર્યવાહી કરવામાં આવશે?
ચોક્કસ કરવામાં આવશે.
તો ચોક્કસપણે કહી શકાય કે યોગ્ય ગુણવત્તાના રોડ ન હોવાને લઈને જે નવસારી શહેર ખાડા નગરી તરીકે ઓળખાતું હતું, હવે કમિશનર દ્વારા ચાર્જ સંભાળતા જ નવસારી મહાનગરપાલિકા દ્વારા જે વિરામ પામ્યો વરસાદને લઈને તેનો લાભ લઈ અને ખાડા ભરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. Minister, Spark News, Navsari.